નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના દધાલિયા પાસે ડુંગર ઉપર આવેલું કકરાઈ માતાજીનું મંદિર અનેક ભક્તોના આસ્થાનું પ્રતીક બન્યું છે. ઊંચા વૃક્ષો અને સુંદર ડુંગરોથી ઘેરાયેલી એક લીલાછમ ડુંગર પર કકરાઈ માતાજીનું મંદિર આવેલું છે, જે પ્રકૃતિ અને આધ્યાત્મિકતા વચ્ચે સંપૂર્ણ સુખદ અનુભવ કરાવે છે. આ મનોહર કુદરતી વાતાવરણ આસપાસના શ્રદ્ધાના વાતાવરણ સાથે એકીકૃત થઈને સુંદરતાનો પુરાવો આપે છે. ડુંગર ઉપર બિરાજમાન કકરાઈ માતાજીનું મંદિર અનેક ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. જેમ જેમ તમે મંદિરની નજીક જાઓ છો તેમ સુંદર વૃક્ષો અને પક્ષીઓનો કલરવ શાંતિની ભાવના જગાવે છે. મંદિરનો પ્રવેશદ્વાર પગથિયાથી ચડાવે છે અને ઉપર જતા અરવલ્લીના અનેક ગામડાઓની સુંદર આકૃતિઓ નજરે પડે છે. નીચે જોતા ખેતરો અને આસપાસ વર્ષા ઋતુમાં ખીલી ઉઠેલી લીલીછમ ધરતીના મનમોહક દ્રશ્યો જોવા મળે છે. વરસાદની ઋતુમાં કકરાઈ માતાજીનું મંદિર કુદરતી સૌંદર્યથી ખીલી ઉઠે છે અને પ્રકૃતિ અને આસ્થા કુદરતી વાતાવરણ વચ્ચે સાતત્યતાની ભાવના બતાવે છે. મંદિરની આસપાસનું વાતાવરણ જેટલું આકર્ષક છે, વરસાદી મોસમ મંદિરની સુંદરતાને પ્રતિબિંબિત કરે છે. આસ્થા અને વિશ્વાસનું પ્રતીક માતાજીનું મંદિર આહલાદક પ્રકૃતિની સુંદરતાથી ભક્તોને નવાજે છે.
અરવલ્લી જિલ્લાની અંદર મોડાસા તાલુકામાં આવેલા દધાલિયા ગામે આજે આ કકરાઈ માતાના મંદિરે અમે દર્શનાર્થી તરીકે આવેલા છીએ. અહીં ચોમાસાની ઋતુમાં સોળે શણગાર, સોળે ખીલેલી આ ચોમાસાની ઋતુમાં કુદરતે જાણે લીલી ચાદર પાથરી દીધી હોય તેવું અમને ચારે બાજુ નિહાળવા મળ્યું છે. અમે દર રવિવારે અને મંગળવારે તો આવીએ છીએ, પણ આ ચોમાસાની ઋતુમાં અમને દરરોજ આવવાનું મન થાય એવું થાય છે. જાણે કુદરતે ચારે બાજુ લીલુંછમ વાતાવરણ ઊભું કર્યું હોય અને ચારે બાજુ લીલુંછમ વાતાવરણ જોવા મળે છે. માતાજીની મૂર્તિની વાત કરું તો જે ફોટો નથી પણ તે છાણાથી લીપેલી મૂર્તિ છે અને ત્યાં અમે એવું સક્ષત માતાજીનો પરચો થાય છે. સક્ષત માતાજીનો પરચો થાય પણ અમને જે માનતા માગીએ તે અમને પૂર્ણ પણ થાય છે. એવી માતાજીને અમે દર્શનાર્થી તરીકે અમે બીજા ભક્તોને પણ કહીશું કે તમે આ ચોમાસાની ઋતુમાં જાઓ અને દરેક ઋતુમાં એવું તો જાઓ અને માતાજીનો સાક્ષાત પરચો કરો. અહીંયા કકરાઈ માતાને અમે આવકારીએ છીએ.
જય માતાજી. મારું નામ કટારા રાજુભાઈ દોલાભાઈ છે. હું કકરાઈ માતાનો પૂજારી છું. અરવલ્લી જિલ્લામાં આવેલ દધાલિયા ગામથી ડુંગર પર કકરાઈ માતાનું મંદિર આવેલું છે. ત્યાં દર રવિવારે અને મંગળવારે દર્શનાર્થીઓ આવે છે અને માતાજીની મૂર્તિ છાણ માટીની છે, વર્ષો જૂની, 400 વર્ષ પુરાણી. બાજુ મંદિરની બાજુ માતાજીના પગલાં પડેલા છે સાક્ષાત. જય માતાજી.